નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 7/8/2025 છે અને રાત્રે 9 વાગ્યાના સમયે આપણે આ કેનેડાના બ્રિટિશ કોલંબિયા રાજ્યના આ પર્સન ગામે આવ્યા છીએ. અહીંયા આ જે લોગ હાઉસ છે, લાકડાના બનેલા મકાન છે અને એમાં આપણે રોકાવાનું છે અને 2 નાઇટ અને 3 દિવસ આપણે અહીંયા કુદરતના સાનિધ્યમાં રહેવાનું છે. આ રસોડું છે અને આખું વુડનનું સરસ આધુનિક મકાન બનાવાયું છે. કુલદીપભાઈના મમ્મી આવી રહ્યા છે. આજે ભાજીપાવ બનાવવાનો પ્રોગ્રામ હતો, પરંતુ બધાની ઈચ્છા હતી એટલે આજે વઘારેલી ખીચડી, પાપડ અને રતલામી સેવ એવું સાદું ભોજન બધાએ લેવાનું નક્કી કર્યું. એટલે આપણે અપૂર્વાબહેન અને જયમીનભાઈ દ્વારા સરસ વઘારેલી ખીચડી તૈયાર કરી દીધી છે. ભાજીપાવ આવતીકાલે બનાવવાનું નક્કી કર્યું છે. આપણે મિત્રો, તમે જાણો છો કે આપણે અલ્બર્ટા રાજ્યમાંથી બ્રિટિશ કોલંબિયા રાજ્યમાં આવ્યા છે અને ગોલ્ડન ગામે ફરી અને ગોલ્ડન ગામે બધું ખરીદી કરી, આ શાકભાજી, બ્રેડ અને અન્ય જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ આપણે ગોલ્ડન ગામેથી ખરીદી કરી અને આવ્યા હતા. અને અત્યારે લગભગ રાત્રિના 10એક વાગ્યાનો સમય છે અને બધા તમે જુઓ, સરસ વઘારેલી ખીચડી, સેવ અને પાપડની મોજ માણી રહ્યા છે. પર્સન ગામે એક ઊંચા ચટ્ટાન ઉપર, ભેખડ ઉપર આપણું આ લોગ હાઉસ એટલે કે લાકડાનું ઘર બનેલું છે અને આવા અનેક મકાનો છે બધા. અને કુદરતી સૌંદર્યના ચાહકો અને પ્રકૃતિ પ્રેમીઓ બધા આવા લોગ હાઉસમાં અહીંયા રોકાય છે, કુદરતનો નજારો માણે છે. અહીં બહાર બાલ્કની ગેલેરી છે, ત્યાંથી નીચે કોલંબિયા નદી વહેતી દેખાય છે. કુદરતી સૌંદર્ય અહીંથી સરસ દેખાય છે. રોકી પર્વતો છે અને કોલંબિયા નદીની ખીણમાં આવેલું આ ગામ છે અને આજુબાજુમાં રોકી પર્વતો છે અને ગાઢ જંગલો છે, સરોવર અને નદી વગેરે જોવા મળે છે. એટલે એના જે આજુબાજુ પહાડી એરિયા છે, જ્યાં ચટ્ટાન ઉપર આવા બધા લોગ હાઉસ બનાવાયેલા છે. એટલે કાલે આપણે દિવસે એનો નજારો થોડો બતાવીશું, પરંતુ અત્યારે આપણે લગભગ 10 વાગ્યા પછીનો સમય છે અને ખીચડી અને પાપડની એની મોજ કુલદીપભાઈ જુઓ તમે માણી રહ્યા છે. પાપડ સરસ છે અને ખીચડી અને અંદર રતલામી સેવ થોડી નાખી છે અને ખૂબ જ ટેસ્ટી આપણું ગુજરાતી સંધ્યા ભોજન બધા લઈ રહ્યા છે. કુલદીપભાઈના મમ્મી છે અને આ બાજુ કુલદીપભાઈ બેઠા છે. અને પછી મોડા વાતો કરી બધા સૂઈ ગયા હતા. અને બીજે દિવસે સવારે તારીખ 8/8/2025ના સવારે તમે જુઓ, સરસ સવારનો નજારો છે. નીચે પેલું આપણું કમ્યુનિટી લોગ હાઉસ દેખાય છે, ત્યાં ચા પાણી નાસ્તો કરવા જવાનું હોય છે બધાએ. અહીંયા જે આવા લોગ હાઉસ હોય, કેબિન હોય, એમાં જે ટુરિસ્ટો રોકાયા હોય એ બધા માટે એક મોર્નિંગમાં ચા નાસ્તો કરવા માટે ત્યાં લોગ હાઉસ છે. ત્યાં હમણાં અહીંયા ઢાળ ઉતરીને જવાય છે અને ગાડી વ્હીકલ લઈને જવું હોય તો એ ઢોળાવવાળો રસ્તો છે, ત્યાંથી જવાનું હોય છે. પરંતુ સવારનો નજારો તમે જુઓ, આ આપણી બાલ્કની ગેલેરી છે, ત્યાં બેસી અને સવારનો સરસ આ કુદરતી નજારો જોઈ શકાય છે. સામે પહાડી છે, પરંતુ વાદળ ઉપર આવેલા છે એટલે પહાડ દેખાતા નથી, પરંતુ હમણાં તડકો આવશે એટલે સરસ આ પહાડી એરિયા દેખાશે, નીચે કોલંબિયા નદી દેખાશે. અને જો રાજ છે તો નાની દીકરી છે આપણી કિંજલબેનની, તો એને લઈ અને રાજ અત્યારે અહીંયા બાલ્કનીમાં ફરી રહ્યા છે. અને નીચે સરસ પ્રાકૃતિક માહોલ છે, નદી કિનારો છે, કુદરતી શાંત વાતાવરણ છે. અને જો મોર્નિંગ નજારો છે, આ ખૂબ જ સરસ આ કુદરતના ખોળે વસેલું ગામ છે. અને અહીંયા અનેક વિશ્વભરના ટુરિસ્ટો આવે છે અને આ લોગ હાઉસમાં રોકાય છે. અનેક સાહિત્યકારો અથવા ફિલ્મ સ્ટોરી લેખકો આ બધા અહીંયા આવી અને આ કુદરતી વાતાવરણમાં બેસી અને પોતાના કાવ્ય અથવા કથા લેખન અથવા સ્ટોરી લેખન એવું બધું અહીંયા કરતા હોય છે. અને એ સિવાય પણ વિશ્વભરમાંથી મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે સૌંદર્ય પ્રેમીઓ અને કુદરત પ્રેમીઓ બધા અહીંયા આવતા હોય છે અને અહીંયા રોકાતા હોય છે અને પોતાના મનપસંદ જમવાનું અહીં બનાવતા હોય છે. નીચે જે આ દેખાય છે બ્લુ કલરના છાપરાવાળું, એ લોગ હાઉસ આપણું કિચન, કોમ્યુનિટી કિચન છે. ત્યાં બધા ચા પાણી નાસ્તો કરવા જતા હોય છે. એટલે કેનેડાના બ્રિટિશ કોલંબિયામાં જે ગોલ્ડન ગામ છે, ખૂબ જ જાણીતું પ્રવાસન સ્થળ છે, એની બાજુમાં જ શહેરથી ભીડભાડથી દૂર થોડું આ પર્સન ગામ આવેલું છે. અને એની આ જે લોજ અને કેબિન હાઉસો છે એ ખૂબ જ જાણીતા છે. આપણે આ મકાનમાં રહીએ છીએ એનું નામ મોરેઇન છે. આપણે મોરેન લેકની મુલાકાત લીધી હતી, એનો એક વિડીયો શેર કર્યો છે, પરંતુ તેમાં જે કાયાકિંગ કર્યું છે એ વિડીયો હજુ સરસ આહલાદક વિડીયો છે, એ હવે શેર કરવાના છીએ. અને આપણે જે આ મકાનમાં રહીએ છીએ એનું નામ મોરેન છે. અને મોરેન અહીંની એક હિમ નદી અથવા હિમ તળાવ, ગ્લેશિયર તળાવ એ છે, જાણીતું છે. અને એ પણ ખૂબ જ બેન્ફ નેશનલ પાર્કમાં આવેલું જાણીતું તીર્થાટન છે અને આપણે એનું પણ વિડીયોગ્રાફી કરી છે, હવે શેર કરીશું. આ તમે જો ચટ્ટાન ભેખડ ઉપર કેવા લાકડાના પેલા બીમ ઊભા કરી અને એની ઉપર આપણું આ લોગ હાઉસ બનાવેલું છે અને નીચે લોજ છે અને આ બધા કેબિન કહે છે અને ખૂબ જ આધુનિક સુવિધા સજ્જ આ કેબિનો બનાવાયા હોય છે. અત્યારે તો ઉનાળો છે એટલે આ જરા સૂર્યપ્રકાશને એવું દેખાય છે. બાકી ચોમાસામાં અને શિયાળામાં તો અહીંયા જબરજસ્ત બરફ પડેલો હોય અને એ સમયનું કુદરતી માહોલ કંઈક અલગ જ હોય છે. પરંતુ આપણે ઉનાળામાં આવ્યા છીએ અને અત્યારે તમે જો મોર્નિંગ નજારો છે અને આપણે બધા હવે તૈયાર થઈ ગયા છે અને હવે નીચે જે કોમ્યુનિટી કિચન છે, જે બ્લુ પતરાવાળું મકાન દેખાતું હતું, ત્યાં અહીંયા જે તે કેબિનો બધા આજુબાજુ પહાડી એરિયામાં રોકાયા હોય એ ટુરિસ્ટો બધા પછી નીચે જે પેલી લોજ છે ત્યાં ચા પાણી નાસ્તો કરવા માટે જાય છે. અને આપણે બધા પણ હવે તૈયાર થઈ અને આ ગાડી લઈ અને આપણે ઢાળ ઉતરી અને ત્યાં જવાનું છે. જો કે દરેક જે આવા લોગ હાઉસ છે, લાકડાના ઘર છે, જે અલગ અલગ પહાડના ઢાળ ઉપર બનાવાયા છે, એ બધા જે અહીંયા રોકાયા હોય એ બધા માટે મોર્નિંગ ચા પાણી નાસ્તો કરવા માટે એ જે આપણું લોજ છે ત્યાં જવાનું હોય છે. અને એ માટે કેડી રસ્તા પણ હોય છે, જે વાહન લઈને ના જવું હોય અને ચાલીને કોઈ ઢાળ ઉતરીને આવવું હોય તો પેલું આપણે પગપાળા નથી જતા કેડી રસ્તા પર, એ રીતે પહાડી એરિયા પરથી એ લોજ પર પણ આવી શકાય છે. અને અત્યારે જો કુલદીપભાઈ છે તો એ પણ તૈયાર થઈ રહ્યા છે અને કિંજલબેન છે તો નાની દીકરીને રમાડી રહ્યા છે. હજુ દીકરી સૂઈ રહી છે. મોર્નિંગ નજારો છે અને એને રમાડે છે કિંજલબેન. અને રાજને એ હવે નીચે આવશે અને ગાડીમાં બેસીને જ આપણે જવાનું છે. જો કે કુલદીપભાઈ અને જયમીનભાઈ એ સવારે આ બાજુમાં પગદંડી રસ્તા જેવું છે ઢાળ ઉતરવા માટે, ત્યાંથી નીચે ઉતરી અને ચા પાણી નાસ્તો કરી આવીને ટેસ્ટ પણ કરી આવ્યા અને એમણે કીધું કે સરસ છે, ચલો આપણે નીચે જઈએ. એટલે બધા પછી તૈયાર થઈ અને હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. જો કુલદીપભાઈ છે, લોક લગાવ્યું છે. અહીંયા ડિજિટલ લોક હોય છે બધા જ આ લોગ હાઉસ છે એમાં ડિજિટલ લોક હોય છે. અને જુઓ હવે આપણે નીચે જઈ રહ્યા છે. આ નીચે દેખાય છે આપણું એ લોજ છે અને આજુબાજુ જે મકાનો છે એ બધા જ ટુરિસ્ટો ત્યાં રોકાયેલા હોય છે અને બધા માટે આ લોજમાં અત્યારે મોર્નિંગ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા હોય છે. અને એ ચા પાણી નાસ્તાને જે આપણે કરીએ છીએ એ અત્યારે જે આપણે આ લોગ હાઉસ ભાડે રાખ્યું છે એના ભાડામાં જ એ બધું ચા પાણી નાસ્તાના અન્ય સુવિધાઓ છે એ આવી જાય છે. ત્યાં સરસ બેઠક રૂમ પણ છે અને મીટિંગ કરવી હોય બધાને તો એ માટે છે. અમુક ગેમ પણ છે અને કપડાં ધોવા માટે વોશિંગ મશીન ને એવું બધું પણ છે. એટલે આપણે આ જે લોજ છે એને લોજ કહેશે અને આપણે લોગ હાઉસમાં રોકાઈએ છીએ. એટલે બધા ઉપર પહાડ ઉપર અલગ અલગ શિખરો, નાના નાના જે ઢાળ હોય ત્યાં બધા આ રીતે લોગ હાઉસમાં રોકાય છે અને એ બધા માટે આ કોમ્યુનિટી લોજ હાઉસ છે, ત્યાં ચા પાણી નાસ્તો કરવા માટેનું વ્યવસ્થા કરાઈ હોય છે. અહીંયા સરસ મોર્નિંગ બ્રેકફાસ્ટની સુવિધા હોય છે અને એની જે બાલ્કની અને પાછળ વ્યૂ પોઈન્ટ છે ત્યાં બેસી શકાય છે અને ત્યાંથી કુદરતી નજારો જોઈ શકાય છે, કુદરતી સૌંદર્યને માણી શકાય છે. એવું આ લોજ છે અને સંયુક્ત દરેક જે અહીંયા લોગ હાઉસમાં પર્યટકો આવ્યા હોય છે એ બધા અહીંયા સવારે આવે છે. કુલદીપભાઈના મમ્મી પણ આવી રહ્યા છે અને પાછળ કિંજલબેન પણ આવી રહ્યા છે. અને આપણે હવે અહીંયા વિવિધ જે હોટ ડ્રિંક્સ એટલે કે ચા, કોફી જેવું હોય છે એ બનાવીને પીવાનું હોય છે અને સાથે ફળ ફળાદી પણ રાખ્યા હોય છે. અલગ અલગ પ્રકારના બ્રેડ, ટોસ્ટ, જામ, જેલી આ બધું રાખ્યું હોય છે અને વિશ્વભરના પ્રવાસીઓ આ એરિયામાં મુલાકાતે આવતા હોય છે, પર્યટકો અહીં રોકાતા હોય છે, એટલે એ પ્રમાણે એની સરસ સુવિધા કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા પુસ્તકાલય પણ છે, બેઠક રૂમ છે અને જો સંપૂર્ણ બધા સાથે બેસીને ચા પાણી નાસ્તો કરવો હોય તો એની વ્યવસ્થા છે. જો ડાઇનિંગ ટેબલ ને એવું બધું છે અને આ કિચન છે, ત્યાં બધી જ સામગ્રી રાખી હોય છે. એટલે તમારે ટોસ્ટ જે છે એ શેકી અને ઉપર બટર અથવા જામ અથવા ચોકલેટ ક્રીમ, આ જે તે તમારે એ બ્રેડ પર લગાવીને ખાવું હોય એ ખાઈ શકાય છે. આ ઉપરાંત તાજા ફ્રેશ ફળફળાદી પણ રાખવામાં આવે છે, એટલે ફળફળાદી પણ ખાઈ શકાય છે. અહીં સૂપ, ચા, મોરસ, દૂધ એ બધું રાખવામાં આવેલું હોય છે. અને શિયાળા ચોમાસા દરમિયાન ઠંડીના સમયે અહીંયા ગરમી માટે અહીંયા બર્નિંગ સ્ટવ પણ છે. વોશરૂમને એવું આધુનિક છે. પરિવાર અથવા મિત્ર મંડળ સાથે ચા પાણી નાસ્તો કરી શકાય એવું સરસ ડાઇનિંગ ટેબલ અહીંયા પણ રૂમમાં છે. અને બહાર આ જો બાલ્કનીમાં વ્યૂ પોઈન્ટ છે, ત્યાં બેસીને પણ ચા પાણી નાસ્તો કરી શકાય અને કુદરતી નજારો જોઈ શકાય છે. વિશાળ મોટું આ આપણું લોજ હાઉસ છે.
અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે જે કેનેડામાં ટુરિસ્ટ આવતા હોય છે એ લોકો ખાસ ગોલ્ડન ગામની પણ મુલાકાત લેતા હોય છે અને આપણે બેમ્ફ જે નેશનલ પાર્ક છે એની મુલાકાત લેતા હોય છે. એટલે આલ્બર્ટા રાજ્યમાંથી લોકો બ્રિટિશ કોલંબિયામાં આવતા હોય છે ને બ્રિટિશ કોલંબિયાનું આ ગોલ્ડન ગામ ખૂબ જ જાણીતું છે અને ગોલ્ડન ગામની બિલકુલ નજીકમાં, શહેરી ભીડભાડ કહી શકાય એનાથી થોડે દૂર આ પર્સન ગામ આવેલું છે અને ત્યાં આ સરસ લોજ અને કેબિન આ ખૂબ જ ફેમસ છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આજુબાજુ જે પહાડી એરિયા છે, ચટ્ટાન ઉપર પેલા લોગ હાઉસ બનાવેલા હોય છે ને એમાં ટુરિસ્ટો બધા રોકાય છે. અને આ જોઈન્ટ બધા માટેનું લોજ, કોમ્યુનિટી કિચન જેવું આ મકાન છે. અહીંયા પુસ્તકાલય મેં તમને જણાવ્યું તે પ્રમાણે છે, બેઠક રૂમ છે અને ગેમ રમવા માટેની પણ વ્યવસ્થા છે, શાવર માટેની પણ વ્યવસ્થા છે. એટલે સંપૂર્ણ આધુનિક સુવિધા છે જે ટુરિસ્ટ પ્રવાસીઓને આકર્ષે એવી બધી જ વ્યવસ્થા અહીં કરાઈ છે. અને જે લોકો અહીંયા 2-3 દિવસ રોકાવા માટે આવ્યા હોય છે એ અહીંયા પણ આવીને ફેમિલી સાથે ખાઈ અને આ ચા પાણી નાસ્તો કરી અને બેસી શકે છે. અને બહાર જે બાલ્કની છે ત્યાં વ્યૂ પોઈન્ટ છે. અહીંયા દૂરબીન પણ રાખવામાં આવ્યું છે, એટલે તમે પહાડી એરિયાનો નજારો સરસ જોઈ શકો છો. તળેટીમાં પાછું પર્સન ગામ છે, નદી વહેતી છે, ખેતરો છે અને દૂર ડુંગરા છે, રોકી પર્વત છે અને સેલકર્ક પર્વતો છે. એ બંનેની હારમાળા અહીંયા છે અને એ તમે અહીંયાથી સરસ એનો નજારો માણી શકો છો. એટલે કેનેડાનું સૌથી સારું એક આ ટુરિસ્ટ પ્લેસ છે અને આપણે એવા ટુરિસ્ટ પ્લેસમાં 2 દિવસ રોકાવાના છીએ. ગઈકાલે રાત્રે આવ્યા હતા અને અત્યારે આપણે ચા પાણી નાસ્તો કરી પછી હવે ગોલ્ડન ગામમાં જઈશું. ત્યાં રિવર વોક છે અને ડાઉનટાઉન છે અને એ ગામનો પણ નજારો જોવા માટે આપણે જઈશું. અને આ બધા જ આપણા પરિવારજનો છે, એમના કપડાં વોશિંગ માટે ત્યાં એક વોશિંગ હાઉસ છે, તેની મુલાકાત લેવાની છે. આ ઉપરાંત અહીંયા બાજુમાં જ એક ચૂલો છે, દેશી ચૂલો આપણે હોય એ ટાઈપ. અહીંયા જે પથ્થરની આમ પેલું ખાવાનું પકાવવા માટે, રાંધવા માટેનું એક વ્યવસ્થા કરી છે ને એક લાકડાની સરસ ખુરશી છે, કુદરતી જે ઝાડની જે થડ છે એની ખુરશી બનાવાઈ છે અને પ્રાકૃતિક માહોલ ઊભો કર્યો છે. એ જે દેશી ચૂલા છે એનો બ્લોગ આપણે આ પછી શેર કરીશું. અત્યારે તો આપણે બધા પરિવાર સાથે અહીંયા આ લોજનો આનંદ લઈ રહ્યા છીએ. અહીં ગરમા ગરમ કોફી, બ્રેડ, ટોસ્ટ, ફળફળાદી અને ચોકલેટને એવું પણ રાખવામાં આવે છે.
એટલે જે વર્લ્ડ ક્લાસ ટુરિઝમ પ્લેસ હોય છે, એવી બધી સુવિધાઓ અહીં તમને જોવા મળે છે. આખું જ લાકડાનું કેબિન છે, વુડન હાઉસ છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયા વિશ્વભરના બધા પ્રવાસીઓ, ટુરિસ્ટો આવતા હોય છે, રોકાતા હોય છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે મોટા સાહિત્યકારો અથવા લેખકો પણ અહીંયા રોકાતા હોય છે અને સાહિત્યના સર્જન કરતા હોય છે અને કથા, સ્ટોરી લેખન કાર્ય પણ અહીં કરતા હોય છે. એટલે એને અનુરૂપ જ અહીંયા સરસ સુવિધા કરાઈ છે. એટલે એમ કહેવાય છે કે અહીંયા સ્ટોરી લેખકો, ફિલ્મો સ્ટોરી લખતા હોય તે લોકો અને અન્ય જે સર્જકો હોય એ લોકો અહીંયા ખાસ પ્રકૃતિની ગોદમાં રહેવા માટે આવે છે. અને આજુબાજુ પહાડી એરિયા છે અને અહીંયા એક બાજની પ્રતિકૃતિ રાખવામાં આવી છે. બાજ નજર આપણે કહીએ છીએ એવું જે પ્રકૃતિ પ્રેમીઓ છે, પર્યટનને જે લોકો લક્ષ્ય બનાવેલું હોય છે, એમના માટે એક આ સરસ લોજ અને સુવિધા કરાઈ છે. આ પેલો આપણે ચૂલા કહીએ છીએ, દેશી ચૂલા, એ જગ્યા છે. એનો વ્લોગ આપણે હવે શેર કરીશું, પરંતુ અત્યારે હવે આપણે પર્સન ગામથી ગોલ્ડન ગામ તરફ જઈ રહ્યા છીએ. ત્યાં રિવર વોક છે અને ડાઉનટાઉન છે અને પેલા કપડાં વોશિંગ માટે જવાનું છે. એટલે આ ઢાળ ઉતરી અને આપણે હવે ગોલ્ડન ગામ તરફ જઈ રહ્યા છે. આ આપણું પર્સન લોજ અને કેબિન છે અને આ મુખ્ય રસ્તા ઉપર આપણે ઢાળ ઉતરી, પહાડ ઉપરથી ઢાળ ઉતરી અને હવે મુખ્ય રસ્તા ઉપર આવ્યા છે. એ રસ્તા પણ ઢાળ, ચઢાવ, ઉતાર એવું બધું છે અને થોડા જ નજીકમાં જ છે અહીંયાથી ગોલ્ડન ગામ. પરંતુ જે વિશ્વમાંથી પ્રવાસીઓ આવે છે એ આ પહાડી ચટ્ટાન ઉપર વુડન અતિથિગૃહ એટલે કે લોગ હાઉસ છે એમાં રોકાય છે, પ્રકૃતિની મોજ માણે છે. એ સાથે આપણે અહીંયા જ ગોલ્ડન સ્કાય બ્રિજ છે, એની મુલાકાતે જવાનું છે અને એ વિડીયો આપણે અલગ શેર કરીશું અને એની ઝલક બતાવી છે. આ સિવાય આ જે દેશી ચૂલા છે એની ઝલક પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને કેનેડા યાત્રાના વિવિધ વિડીયો જોવા માટે આપણી ચેનલ જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.